મળતી માહિતી અનુસાર અમરેલીના બાબાપુર ગામ નજીક બાળક ઉપર દીપડાના હુમલાની કાળજું કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. વાડીમાં રમતા 7 વર્ષીય બાળકને એક દીપડો ધસડી ગયો હતો. મોઢું દબોચી લેતા બાળકનું જડબું બહાર કાઢી લીધું હતું. આ દરમિયાન નજીકમાં જ હાજર પરિવારના સભ્યો તરત જ દીપડાની પાછળ દોડ્યા હતા, જેના પગલે ઘાસમાં બાળકને ફેંકીને દીપડો ભાગી ગયો હતો. જો કે દીપડાએ બાળકને ફાડી ખાધો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ દર્દનાક મોત થયું હતું. આ ઘટનાને પગલે પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયો છે, તો સ્થાનિકોમાં ભય ફેલાયો છે.
બાબાપુર, તરવડા, મેડી, સરમડા આજુબાજુના દરેક વિસ્તારની અંદર આને કારણે ખૂબ ગંભીર અસરો થઈ છે અને હવે હજી જો આ પ્રાણીને નહીં પકડવામાં આવે તો આ નરભક્ષી થઈ જશે અને કેટલાનો જીવ લે એ કંઈ નક્કી નથી. એટલે તંત્ર સત્વરે આનું કંઈ કામગીરી કરે અને આ રાની પશુઓથી આ વિસ્તારને છોડાવે તેવી વિનંતી છે.
આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમો પણ દોડી આવી હતી અને તપાસ હાથ ધરી છે. આસપાસના ખેડૂતો પણ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા. દીપડાને તાત્કાલિક પકડવા માટેની માંગ કરવામાં આવી રહી છે. પરિવારના સભ્યોએ કિશોરને હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પણ તે પહેલા જ તેનું મોત થઈ ગયું હતું. આસપાસના ખેડૂતો અને લોકોમાં આ ઘટનાને પગલે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ઝડપથી વન વિભાગ દીપડાને પકડી દૂર ખસેડવાની લોકોએ માંગ ઉઠાવી છે. મોડી રાત્રે બાબાપુર આસપાસના વિસ્તારમાં વન વિભાગ દ્વારા દીપડાનું લોકેશન મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દીપડાને પકડવા માટે પાંજરા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. આજે ફરી દીપડાનું સ્કેનિંગ કરી દીપડાને પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને જ્યારે પણ ફરિયાદ કરવામાં આવે, રજૂઆત કરવામાં આવે ત્યારે જંગલ ખાતાના અધિકારીઓ માત્ર ને માત્ર પાંજરું મૂકીને સંતોષ માને છે. કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવતી નથી. તો ક્યાં સુધી માણસોનો ભોગ લેવાશે? ક્યારે તંત્ર જાગશે? જ્યાં સુધી આ માનવભક્ષી દીપડો છે એને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આ તંત્ર સામે અમારા પંથકના જે ગ્રામજનો છે, લોકો છે, એ આની આકરા પાણીએ અને આંદોલન કરવું પડે તો આંદોલન પણ કરશું. અને જ્યાં સુધી આ માનવભક્ષી દીપડાને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આ 7થી 8 વર્ષના નાના બાળકની જે લાશ છે એનો સ્વીકાર કરવામાં નહીં આવે.